દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
મહિલા પોલીસ સ્ટેશન સેક્ટર-૧ના ઉદઘાટન પ્રસંગે રાજ્ય અને કેન્દ્રના પ્રભુત્વશાળી નેતાઓની હાજરી સાથે સુરત શહેરમાં મહિલાઓની સુરક્ષા માટે મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા. રવિવાર 1 ડિસેમ્બર 2024ના રોજ સવારે 11:30 વાગે કતારગામ પોલીસ સ્ટેશન ખાતે મહિલા પોલીસ સ્ટેશન સેક્ટર-૧ના ઉદઘાટનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ અને રાજ્યકક્ષાના મંત્રી શ્રી હર્ષ સંઘવીએ કાર્યક્રમનું ઉદઘાટન કર્યું. સાથે જ સુરત મહાનગરપાલિકા મેયર, રાજ્યસભાના સાંસદો અને વિધાનસભાના ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા. આ નવી શરૂઆત મહિલાઓની સુરક્ષા અને યોગ્ય ન્યાય માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
Sector 1 police station, sector 2, sector 1 police સ્ટેશનના ઉદ્ઘાટન નિમિત્તે અહીંયા અમારા મંચ પર બિરાજમાન અમારા માર્ગદર્શક માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, શિક્ષણ વિભાગના માનનીય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, માનનીય મેયર શ્રી દક્ષેશભાઈજી, અમારા સાંસદ સભ્ય શ્રી મુકેશ દલાલજી, ધારાસભ્યશ્રીઓ અમારા કાંતિભાઈ બલ્લરજી, અમારા અધિકારી મિત્રો અને અહીંયા જેટલા બી વડીલો આ વિસ્તારના છે, જો સતત આપણને સહયોગ આપતા રહે છે, એવા અમારા તમામ સુરત શહેરના આગેવાનો અને જેના લીધે આજ આ પોલીસ સ્ટેશનનું ઓપનિંગ થઈ રહી છે અને જો સતત આપણે સાથે ખભા ને ખભા મળાઈને ચાલે છે, એવા અમારે અલગ અલગ મહિલા સમિતિના અમારી ટીમ અને અમારા મોટી સંખ્યામાં જો બહેનો હાજર છે, બહેનો, મીડિયાના મિત્રો, આજે ગયા વિધાનસભામાં બજેટમાં આ પોલીસ સ્ટેશન મંજૂર થયેલા હતા. આ પોલીસ સ્ટેશન જો એ સેક્ટર 1 વિસ્તાર માટે મહિલા પોલીસ સ્ટેશન સ્ટાર્ટ કરવાના હતા. આજે માનનીય ગૃહ રાજ્યમંત્રી સાહેબના શુભ હસ્તે જ્યારે પોલીસ સ્ટેશન સ્ટાર્ટ કરવામાં આવે છે, તો અમુક બાબતો આપના સાથે હું શેર કરવા માગું છું, કેમ એને જરૂરત પડી અમને. સુરત શહેર લગભગ 83 લાખ વસ્તી ધરાવતા શહેર છે અને શહેરના વિસ્તાર ખૂબ મોટા પ્રમાણમાં ચારો બાજુ એના વિકસિત થઈ રહ્યા છે. ત્યારે અત્યાર સુધી જો મહિલા પોલીસ સ્ટેશન ઉમરા પોલીસ સ્ટેશનના હતા અને ઉમરા પોલીસ સ્ટેશનમાં ઉમરા, વેસુ, અડાજણ, પાલ, અલથાણ, અઠવા, ખટોદરા, રાંદેર, હજીરા, ઈચ્છાપુર, ડુમસ આ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા લોકોના વધારે સગવડતા પડતા હતા અને બીજા વિસ્તારના લોકોને ઘણી બધી તકલીફો પડતી હતી. એને ધ્યાનમાં રાખી જોઈએ માનનીય ગૃહ રાજ્યમંત્રી સાહેબના સૂચના મુજબ ગયા બજેટમાં જ્યારે આ પસાર થયા, આપણાના જો પોલીસ સ્ટેશન નયા મંજૂર મળ્યા, ત્યારે આપણે જોઈએ તો લગભગ 2023ના સાલમાં ટોટલ આપણે 3000 જેટલા ડોમેસ્ટિક વાયલન્સ હોય કે મહિલા સાથે સંબંધિત જો ઘરેલું જો હિંસાઓ ન હોય યા જો એ કોઈ શાદી વગેરેમાં કોઈ તકલીફ પડતી હોય યા એના લઈને કુલ 3000 જેટલા અરજીઓ આવી હતી 2023માં, જેમાં લગભગ જો એ 55% સમાધાન થયેલા હતા. આમાં જો એ બાકી અરજીઓનો તપાસમાં જો સુખદ નિકાલ થયા અને 2024માં અત્યાર સુધી કુલ 2400 જેટલા અરજીઓ આવી છે જો આ પ્રકારના જો ઘરેલું બાબતોના, જેમાં લગભગ જો એ 50% સે વધુ જો સમાધાનમાં નિકાલ થઈ ગયા છે. અને ગુનાઓના વાત કરીએ તો 2023માં 460 એફઆઈઆર થઈ છે અને 2024માં 400 એફઆઈઆર થઈ છે, આ બધા પૂરા આપણા શહેર મળાઈને. ત્યારે આ પોલીસ સ્ટેશન જો અહીંયા ચાલુ થઈ રહ્યા છે સેક્ટર 1, જેના નામ રહેશે સેક્ટર 1 મહિલા પોલીસ સ્ટેશન, જેમાં કાપોદ્રા, સરથાણા, વરાછા, ડિંડોલી, કતારગામ, સિંગણપોર, ઉધના, સલાબતપુરા, લિંબાયત, મહિધરપુર, લિંબાયત આ વિસ્તારના લોકોના વધારે સહુલિયત પડશે અહીંયા નજીક હોવાના કારણે. અને અહીંયા આવીને અમારા જો અભિગમ રહેશે જો પોલીસના કે જેટલા શક બને એટલા જો સુખદ નિકાલ થાય અને ઘર બચે જોઈએ, આ દિશામાં આ પોલીસના કામ આ અહીંયા રહેશે મહિલા પોલીસ સ્ટેશનમાં. અમે ઉપરવાલે સે મનાઈએ છીએ કે સૌથી ઓછામાં ઓછા આ પ્રકારના વિવાદો અમારે પોલીસ સ્ટેશનમાં આવે, બાકી વિવાદો ઘર મેળે, સમાજ મેળે ખૂબ સુખદ નિકાલ થઈ જાય. છતાં અમુક કેસીસ એવા હોય છે જ્યારે નથી થઈ શકતા સમાજ મેળે, ત્યારે જો આ પોલીસ સ્ટેશનમાં અમારા જો સ્ટાફ રહેશે, અમારા મહિલા સમિતિના અમારા જો સભ્યો રહેશે, આ લોકો બી મદદથી ઘર બચાવવા માટે જો પૂરા પ્રયાસ અહીંયાથી બેસીને કરવામાં આવશે. એના માટે આજે અમારા જેટલા મહાનુભાવો અહીંયા આવ્યા છે એના હું ખૂબ ખૂબ આભાર પણ માનું છું. સાથો
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.